મારુ ઘર મારું સ્વાભિમાન આંદોલનની શરૂઆત આજે જિગ્નેશ મેવાણી દ્વારા કરવામાં આવી. આ આંદોલનમાં જિગ્નેશ મેવાણીએ સરકાર સામે લડી લેવાની હાકલ કરી છે. જિગ્નેશ મેવાણીએ જણાવ્યું હતું કે બધી જ તૈયારી હોય તો જ મેદાને આવજો. આ સૂચન સાથે તેમણે આંદોલનકારીઓને પડકારોનો સામનો કરવા માટે સંપૂર્ણ રીતે તૈયાર રહેવા જણાવ્યું હતું. આ આંદોલન ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને તેમના ઘર અને આત્મસન્માન માટે લડવા પ્રેરિત કરશે.
आता है तो मैं जिग्नेश भाई से गुजारिश करूंगा कि यहाँ की आवाम को एड्रेस करें।
हाँ हाँ, वो सब जगह भेज दें, अरे सब जगह भेज देंगे।
ધન્યવાદ કલીમભાઈ. મંચ ઉપર ઉપસ્થિત નહીં એવા ઇકરામભાઈ બિરજા, મંચ ઉપર ઉપસ્થિત લાલજીભાઈ, કૌશલભાઈ, વકીલ સાહેબ, સરપંચ શ્રી, પ્રોફેસર હેમંત કુમાર અમારા અધ્યાપક અને સોનલબેન અમારા કોંગ્રેસના શહેર પ્રમુખ, આ તમામ બહેનો, માતાઓ, વડીલો, યુવાન દોસ્તો, આજે આ મીટિંગ તો જ સાર્થક અને તો જ લેખે લાગી કહેવાય તો હું અને તમે આ જગ્યા છોડતા પૂર્વે ઓક્ટોબરની કઈ તારીખે ઘાટલોડિયા સ્થિત મુખ્યમંત્રીના બંગલે પંદર વીસ હજાર માણસ લઈને જવાના, આનો જો સંકલ્પ કરીએ તો જ મારું બોલવું ને તમારું સાંભળવું લેખે લાગે. બાકી શું તકલીફ છે તો આપણે જાણીએ જ છીએ. બોલો, ઓક્ટોબરની કઈ તારીખ આપણે નક્કી કરીએ? તમારામાંથી અવાજ આવે એ તારીખના દિવસે કલેક્ટર ઓફિસ નહીં, મ્યુનિસિપલ કચેરી નહીં, ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના બંગલે ઘાટલોડિયા જવાનું છે. બરાબર, તાકાત વાળો કાર્યક્રમ. આઠ તારીખે વિધાનસભામાં તો આવો જ, તેના પછી વધુ મહિનો દોઢ મહિનો તૈયારી કરીએ અને મોટી તાકાત વાળો કાર્યક્રમ કરીએ કે પાર તાપી રિવર ફ્રન્ટમાં નસવાડી છોટાઉદેપુરના હાઇડ્રો પાવરના પ્રોજેક્ટમાં, આ બંને પ્રોજેક્ટમાં થઈને તમે એક લાખ પચીસ હજાર આદિવાસીઓને ઉજાડવા માંગો છો, એ અમે ચંદોડામાંથી ડિસ્પ્લેસ થયેલા મુસ્લિમો, દેવી પૂજકો, સુભાષ બ્રિજમાંથી વિસ્થાપિત થયેલા ઠાકોરો અને રબારી વસાહત ઓઢવના માલધારીઓ ચલાવી લેવાના નથી. અત્યાર સુધી જે પંદર થી વીસ હજાર મકાન તોડ્યા એમાંના પંચાણું ટકા મકાન રબારી સમાજના છે, મુસ્લિમ સમાજના છે, ઠાકોર સમાજના છે, દેવી પૂજક સમાજના છે, મદારી સમાજના છે અને દલિત સમાજના છે. તો આપણે ચૂંટણીના રાજકારણમાં અને ચૂંટણીના રાજકારણ સિવાયની આવી મિટિંગોમાં સતત જે બોલીએ છીએ કે S C S T O B C minority, S C S T O B C minority, તો આનું ભેગું કરી પંદર વીસ હજારની તાકાત સાથે મુખ્યમંત્રીના બંગલે ઘાટલોડિયામાં જઈએ અને કહીએ કે આ તમારા બાપનો દેશ નથી. અને આના માટે તાળીઓ પાડનારા બધા મિત્રો અમદાવાદ શહેરના અડતાલીસ વોર્ડમાં આવતીકાલ સવારથી રોજના ચાર કલાક, બે કલાક, છ કલાક, આઠ કલાક તમારી અનુકૂળતાએ કેટલો સમય આપણે ફાળવીશું, આની એક કમિટી બને. મીટિંગ પછી કે કાલે પરમ દિવસે કમિટી બેસે, મોહલ્લા વાઇઝ મિટિંગોનું આયોજન થાય, સોશિયલ મીડિયામાં કેમ્પેન થાય, ફરી એકવાર એની પ્રેસ કોન્ફરન્સ કરીએ, બે ચાર ગુજરાતની બહારના વક્તાઓને, નેતાઓને બોલાવીએ, રાહુલજીને પણ કહીએ અને એક મોટો કાર્યક્રમ તાકાતવાળો આપીએ તો આમનો ફાટવા કદાચ ઓછો થાય. લાલજીભાઈ મંચ ઉપર બેઠા છે, મને લાંબી વિગતવાર વાત પણ કરી. ટીઆરપી ગેમિંગ ઝોન રાજકોટનો અગ્નિકાંડ જે થયો, એ અગ્નિકાંડની મેટરમાં હું ને લાલજીભાઈ રાજકોટ બહુ લાંબો સમય રહ્યા. અમે રાજકોટ ગયા ત્યારે રસ્તામાં એક વિચાર હતો મનમાં કે વિપક્ષ તરીકે મીડિયા કર્મીની જેમ પીડિતની વેદનાને વાચા આપવી એ આપણી જવાબદારી છે. પણ એ જવાબદારીનો મતલબ ખાલી ટ્વીટ કરવું નથી. ઝૂંપડા તૂટતા હોય, બેકગ્રાઉન્ડમાં પાછળ બુલડોઝર દેખાય અને જિગ્નેશભાઈનો ફોટો આવી જાય એટલે હાજરી પૂરાઈ જાય, ફક્ત આટલું વિપક્ષનું કામ નથી. પણ પેલો ગોસાઈ ચૌદસિયું જે કહેતો હતો ને મારું નામ આ છે, એનો પટ્ટો ઉતરી જાય, એ આપણું કામ છે. પણ એ તો મગજનું છે, એમાં બહુ ટાઈમ ના બગાડે, એ તો ઝાડા થઈ ગયા છે કાલ રાતે. નહીં થયા હોય તો કાલે રાયખડ પર ચાલતા બધા દારૂ નાડ્ડાનું લિસ્ટ આપવાનું શું? જો આ બધા આટલો કેમેરા છે, આ ફરી લેવી પડશે ગોળી. પણ આજે પોલીસ વાળા દાદાગીરી કરે છે, એમણે ગાંધીનગરમાં બેઠેલા એમના બાપે કીધું છે તમે તારો તોડો, અમે બેઠા છીએ. આ ઈશારો કમલમનો છે, આ ઈશારો ભાજપની સરકારનો છે, એટલા માટે એમણે ચરબી ચડી છે. બાકી પીએસઆઈ, પીઆઈ, ડીવાયએસપી એમની આવી દાદાગીરીની હિંમત ચાલે નહીં.
મને બરાબર યાદ છે, હું લાલજીભાઈ સુભાષ બ્રિજ ઠાકોર સમાજના જે ઘર તોડ્યા ત્યાં ગયા હતા. એક દીકરીનો મેં પોતે વિડીયો લીધો હતો, મારી બાજુમાં લાલજીભાઈ બેઠા હતા. એ છોકરીએ કીધું, ઘણો બધો વિડીયો રેકોર્ડ કર્યા પછી કે થોડી વાર પછી કે જિગ્નેશભાઈ હવે રહેવા દો. એટલે કેમ કે તમને આ વિડીયો ચાલુ હોય ના કહી શકાય ને એવી મા બેનની અશ્લીલ ગાળો અમને બોલી છે પોલીસે. અને આખા ગુજરાતની ઠાકોર સમાજની લીડરશીપ સદંતર ચૂપ. માલધારી સમાજના ઘર અંબાજીમાં તોડ્યા, રાત્રે દસ વાગે, અગિયાર વાગે, બાર વાગે, એક વાગે અને રાત્રે બે વાગે અંબાજીના ધામમાં વસેલા માલધારી, મદારી, ઠાકોર, દેવી પૂજક સમાજના બે વાગે બુલડોઝર ફેરવીને મકાનો તોડી કાઢ્યા. આનાથી ખરાબ કૃત્ય ચંડોળામાં કર્યું. પાછા ચંડોળામાં તો રાજનીતિ બી કરવા મળે ને. જોયું, આ પેલો બાંગ્લાદેશીઓના સમર્થનમાં આવ્યો છે, એવું પોલિટિક્સ બી કરવા મળે. એટલે આપણે બધાની સામે શું ચેલેન્જ છે આપણે જાણીએ જ છીએ. સવાલ એ છે કે તાકાત બતાવવાના કે ખાલી સો, દોઢસો, બસો, પાંચસો માણસનો કાર્યક્રમ કરી મીડિયામાં બાઇટ આપી બાકીનું વકીલોના હવાલે છોડી દેવાના. વકીલો તો લડવાના છે, જીતે કે હારે, સ્ટે મળવાનો છે તો મળશે, નહીં મળવાનો તો તૂટશે. આપણું કર્તવ્ય રોડ પર ઉતરીને દંડા ખાવાનું, એફઆઈઆર ભરવાની. સીએમ ના બંગલાથી ઓછું કઈ નહીં. ઘાટલોડિયા, એને ચેલેન્જ આપો કા ગુજરાતની જનતા એનું જમીન અને ખમીર હજી મરી ગયું નથી. આ અમદાવાદ બેઠું થશે. આ અમદાવાદ તારા ઘરે મોરચો લઈને આવશે. તારા બધા જોડના ડીસીપીને કહી દે કે ડિટેન્શનની તૈયારી રાખે વીસ પચીસ હજાર માણસની. આવી જો તૈયારી આપણે કરીએ તો આપણામાંથી બનેલી કમિટીને કે બોલો કોને વૈકલ્પિક વ્યવસ્થા બાકી, તો કે કે બીજા ઝૂંપડા વાળાને નહીં તોડીએ અને તોડતા પહેલા એની વૈકલ્પિક વ્યવસ્થા આટલી આટલી કરવાના છે, કહીને આવીશું. હમણાં પાર તાપી રિવર લિંકના મુદ્દે અમારા કોંગ્રેસના બહુ જ લડાકુ સાથી અનંત પટેલ સતત પાર તાપી રિવર લિંકનો પ્રોજેક્ટ એ જાહેર થયો ત્યારથી લડી રહ્યા છે. હમણાં ત્રણ દિવસ ત્યાં ગયો હતો, એટલી જબરદસ્ત આદિવાસી સમાજે પોતાની તાકાતને એકતા બતાવી કે સી આર પાટીલે પણ જાહેરાત કરવી પડી કે આ પ્રોજેક્ટ તમે નહીં કરવાના, કરવાના છે. લેખિતમાં જે દસ્તાવેજ એવું કહે છે કે હાલ પૂરતો મોકૂફ છે, પણ જનતાને બોલવું પડ્યું તો આપણે અમદાવાદના લોકો આ સરકારને બોલતી કરીએ.
આ સુભાષ બ્રિજમાં જયારે ઠાકોર સમાજના મકાન તોડતા હતા, લાલજીભાઈ બરાબર કીધું, ત્યારે કોઈ ચંડોળા વાળું અને કોઈ રાયખડ મીરવાળા ના ગયા. અને રાયખડમાં તોડતા હતા ત્યારે ચંડોળા વાળા સુભાષ બ્રિજ વાળા ના આવ્યા, અને રાયખડ વાળા સુભાષ બ્રિજ વાળા અને ચંડોળા વાળા એ ઓઢવમાં રબારી ભાઈના તોડતા હતા ત્યાં ના ગયા, અને ઓઢવના રબારીઓ એ ચંડોળા ના આવ્યા. તો આ બધા જ વેરણ છેરણ આપણે છીએ. તો એક થાવ, આપણો દેશ છે, લોકશાહીની દશા બગડી ગઈ, આવું બોલતા બોલતા મને વીસ વર્ષ થયા. હવે બે હજાર બે થી બોલીએ છીએ, આ કાગડો માથે બેઠો ત્યારથી બોલીએ છીએ કે એક થાવ, એક થાવ, એક થાવ, પણ આપણે થતા નથી. એટલે આ સેમિનાર, આ કોન્ફરન્સ, આવી મિટિંગ, આના ડાયલોગ, આવી વાતચીત, આના ભાષણોમાંથી બહાર તો નીકળી પંદર માણસ, વીસ માણસ, પચીસ માણસથી બનાવી એક કમિટી અને અમદાવાદના અડતાલીસે અડતાલીસ વોર્ડમાં બે લાખ પાંચ લાખ પત્રિકા વેચવાની. એમાં જિગ્નેશભાઈએ કેટલા ઘરે જવાનું? દસ હજાર. ખાલી તમને પત્રિકા હાથમાં નહીં આપવાની કે ભાઈ તું કેટલી લઈશ, સો તને પકડશો, આ ભાઈ તમે કેટલી લેશો, બસો પકડતું. અને હું ઓફિસમાં બેઠો એવું નહીં, આને બસો વેચવાની તો મારે પાંચ હજાર વેચવાની. એ તૈયારી સાથે આવીશ. આખો જબ્બો પરસેવાથી નીતરતો તમે જોશો. બોલો, આવી તૈયારી ખરી? તો આ લડતમાં કંઈક પરિણામ મળે કદાચ. એવા ક્રૂર માણસો છે, એવા નાલાયક માણસો છે, હેમંતભાઈ કીધું પ્રમાણે કે દિલ્હીમાં પંજાબના, રાજસ્થાનના, યુપીના, હરિયાણાના ખેડૂતો છસો નેવું મરી ગયા છતાં આ જે ઘમંડનું પર્યાયનું નામ નરેન્દ્ર મોદી છે, એના પેટનું પાણી હલતું નતું. પણ એ છતાં આપણું કર્તવ્ય તો એ જ છે, લડવું તો પડશે. અને આ વિડીયો સેવ કરી રાખજો. સત્યાવીસમાં કોંગ્રેસની સરકાર બને બુલડોઝર આવે ને તો પહેલા લાલજીભાઈને મને બોલાવવાના, બાપના બોલે આવીશું. મારી કમિટમેન્ટ ગુજરાત અને દેશના વંચિત વર્ગ માટે પહેલી, પછી મારા પક્ષ માટે. આ બાબતમાં મારા મનમાં કોઈ ડાઉટ કે કોઈ કન્ફ્યુઝન નથી. એટલે તમે બધા તૈયાર થઈ જાઓ. રાયખડવાસીઓ, સુભાષ બ્રિજના મિત્રો, ઓઢવના મિત્રો, ચંડોળાના મિત્રો, અને આપણે જે ખારવા ભાઈઓના, માછીમારીઓના, મુસ્લિમ સમાજનો બહુ મોટો વર્ગ ત્યાં દ્વારકા, ઓખા, એ લોકોના જે મકાનો નેસ્તો નાબૂદ કરે એમણે પણ અમદાવાદ બોલાવીશું. અમે પણ તમારો અવાજ બનીશું. ત્યાં પણ વૈકલ્પિક વ્યવસ્થા આપો, અમદાવાદમાં પણ આવો. આવો આપણે એક નિર્ણય કરીએ. એટલે બહુ લાંબી વાત નથી કરવી, સીધા આયોજનમાં જઈએ. આઠ નવ દસ તારીખ ગુજરાતની વિધાનસભાનું સત્ર છે. બોલો, બધા આવશો?
વિથ ફેમિલી, સપરિવાર, તમારા ઓળખીતા મિત્રો, પરિચિતો જેટલા દુખી છે એ બધા માણસોને લઈને આઠ તારીખે ચલો ગાંધીનગર. વિધાનસભાના સત્ર વખતે ગાંધીનગર જવાનું, જવાનું ને જવાનું. એ પતે પછી સીએમ ના બંગલે ઘાટલોડિયા. ઓક્ટોબરની કઈ તારીખે આપણે નક્કી કરીએ? લગભગ પંદર ઓક્ટોબરની આજુબાજુ. લાલજીભાઈ કીધું પંદર તારીખ, તો પંદર તારીખ. પ્રોફેસર સાહેબ બરાબર? તો સીએમ સાહેબના ઘરે જઈએ, અમને બી થોડી કસરત કરીએ, કેટલા મૃદુ છે, કેટલા સંવેદનશીલ છે, જરા જોઈએ ને. ઢીલા ઢસ, સાવ ઢીલો ઢસ આવો મુખ્યમંત્રી જોયો નથી. પણ આ તમે આ કારીગરને ઓળખો. આ ભૂપેન્દ્ર પટેલ મારું વ્યક્તિગત કંઈ નથી બગાડ્યું અને મેં બી એમનું વ્યક્તિગત કોઈ નુકસાન નહીં કર્યું, પણ આ એક શાલીનતાપૂર્વક ભાષા વાપરી, હું વિવેકથી તમારી સાથે વાત કરી. મંચ ઉપરથી તમને એવું લાગે કેટલો સાદો અને સરળ માણસ છે ને જે કચ્ચર ઘાણ બોલાવે છે ગરીબોનો. આહા, આવું વિજય રૂપાણીએ નહોતું કર્યું, આનંદીબેન પટેલે નહોતું કર્યું. આ ભૂપેન્દ્રભાઈ ને સમજવાની જરૂર છે. એટલે મારી બહેનો અને માતાઓ, તમને ખાસ કહું છું કે આપણે બધા અમદાવાદ શહેરમાં સાથે ફરીશું. વરસાદ પડતો હોય તો પડે, તડકો પડતો હોય તો પડે, હું તમારી જોડે ઘરે ઘરે આવીશ, હું તમારી જોડે આવીશ. આખું અમદાવાદ શહેર જગાડીએ, આખું અમદાવાદ શહેર જગાડીએ. અડતાલીસે અડતાલીસ વોર્ડમાં મિટિંગ અને સોળ મિનિટ તો રાત જોતા હતા કે આવું કંઈક મળે તો ગજગજ એમ લાગી જઈએ. સરપંચ બરાબર કોમરેડ? તો આપણે બધા તૈયાર થઈએ. મજૂર પંદર વીસ પચીસ માણસોની બનાવટ ટીમ. અને જો મારું નામ પડશે એટલે બે જણાને પ્રેશર આવશે જ, કહી દઉં છું.